નમસ્કાર દર્શક મિત્રો. રાજ્યમાં હાલ ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. બેવડી ઋતુનો અહેસાસ થવા લાગ્યો છે. વહેલી સવારે ઠંડા પવનને કારણે ઠંડીનો અહેસાસ થાય છે. આ સાથે મહત્તમ તાપમાન ઊંચું હોવાને કારણે ગરમીનો અહેસાસ પણ થઈ રહ્યો છે. માર્ચ મહિનાની શરૂઆત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે માવઠારૂપી વરસાદથી થઈ છે અને હવામાન નિષ્ણાતના અનુમાન પ્રમાણે માર્ચ મહિનામાં વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ જણાવે છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાના છે, જેને કારણે આજથી હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ છે. મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો, પંજાબ, હરિયાણા, દિલ્હી, રાજસ્થાન સહિત કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના ભાગો સુધી અસર કરી શકે છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ઝાકળ વર્ષા અથવા હળવો વરસાદ થવાની સંભાવનાઓ છે. પવનની ગતિ પણ વધારે રહી શકે છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મધ્ય ગુજરાતમાં પ્રતિ કલાકે 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, તો કચ્છના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ 15થી લઈને 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. પરંતુ ત્યાર પછી 18થી લઈને 21 માર્ચના રોજ ફરી એકવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે. મિત્રો, મધ્ય ગુજરાત સુધીમાં અસર થવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે માર્ચ મહિનામાં બંગાળના ઉપસાગર, અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે. એપ્રિલ અને મે મહિનામાં બંગાળના ઉપસાગર, અરબી સમુદ્રમાં ભારે હલચલ જોવા મળી શકે છે. 10થી લઈને 13 માર્ચમાં ગરમી રહેવાની પણ શક્યતાઓ છે. હવામાન નિષ્ણાતે વધુમાં જણાવ્યું કે 20 માર્ચના રોજ સૂર્ય ઉત્તરાર્ધમાં આવતા ગરમી વધશે. એપ્રિલમાં કમોસમી વરસાદ, કરા, પવન ફૂંકાવાની પણ સંભાવનાઓ છે. ઉનાળામાં આકરી ગરમી અને વિશિષ્ટ પ્રકારનું હવામાન રહેવાનું અનુમાન છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે પવનની ગતિ વધુ રહે તો બાગાયતી પાકોને નુકસાન થઈ શકે છે. આંબા ઉપર મોર આવ્યા છે તેવા સંજોગોમાં પવન ફૂંકાય તો આંબા ઉપર મોર ખરી પડવાની સંભાવના રહેલી છે.